જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આજે પોણે વાળ્યું છે એટલે મારે આવવું પડ્યું ચેરા વાળવા. લાઈટ પણ આવી ગઈ છે. તમાકુ પણ હજી બાકી પડી છે પાયા વગર. હજી તો લાઈટ અભી ચાલુ કરી, હજી તો પાણી પહોંચ્યું નહીં. તમાકુ પણ આવી છે. કોમેન્ટમાં જણાવતું જેવી તમાકુ છે એમ. જો અમે હવે જરા તમાકુના ચેરા વાળવા પાછળ પાછળ કાંઈ ગામ આવેલા છે.
यस यस, अब हमारी ड्यूटी करेंगे हम, क्योंकि घूम के तो आ गए, लेकिन अब काम तो करना पड़ेगा, वरना कौन खाना देगा।
એ ભાઈ, હમણે ના.
आती नहीं। કોઈ પતંગ ચડાવતું નહીં યાર. અમે એ ફિરકી ફિરકી લાઈન મૂકી દીધી, કોઈ કોમમાં આવે એમ નહીં.
આ તો પતંગ જ નહીં સરતો.
કહી દે મારથી. તો જય માતાજી મિત્રો, અમારો બ્લોગ કેવો લાગ્યો જરૂર કમેન્ટ કહેજો, અને આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો વિડીયોને અને આગળ શેર પણ કરી દેજો.
શેર કરજો.
તો મળીશું હવે નવા બ્લોગની અંદર.
શું એટલે bye bye.
Bye bye.